ફ્રી ફાયર તો જેટલી મજા આવે છે, કાકો ના આવે તો બસ.
અલા એ કેટલી લાગત કે માર ફોન તાર નાડવાનું.
શું હે? શું મારો હે?
ફોન લાય, ફોન લાય અલ્યા પણ
આ તો કાકાનો ફોન છે.
આ માર ફોન જોયો.
તને ખબર બધા ફોન?
અમે ચાર્જિંગમાં મિલે તો નહીં.
ના, તારા ફોન તને ખબર?
તો ખબર નહીં પડ્યો.
તો આવા કાકા આવો મારા આખું આઈ તો ને.
ચાર્જિંગ તો હવે ફૂલ થઈ ગયું છે. હવે ભયા, હવે આપણે બેઠા નહીં ઘણી વાર ટાઈમ પાસ કરે.
હા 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 હા, કાકો ક્ષેત્રમાં જાય ઓવે.
કાકા વળી જશે ક્ષેત્ર. હવે ફૂલ બંધ બંધ બંધ
એ બંધો પાડ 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 બરો.
એ પાડે પાડ્યો. હવે આપણે છે નહીં, હવે ગેમ રમવાનું ઠાની પડે.
આ બંદર લે, આ બંદો આરો હે, આ એ બંદો ચાલુ કર, ચાલુ કરી છે.
આ એ લાયો લાયો. હા, એ સારું છે, એ તો જૂઠું છે.
મન જોડ જરો મુ અંદર ચાલુ કર.
હા, ગેમ
પાડ્યો પાડ્યો પાડ્યો.
હવે ગેમ જમાની છે.
હવે
અને હવે છે ને આ કાકો રહ્યા ને એ હવે ક્ષેત્રમાં જાય કે આવતા હશે ને.
એ કાકો તો શું?
એ હું શું કહું છું, વાપર કી આપણે પેલી મકા ચીડ જતા રહ્યા.
હા બોલ. કાકો આટલા નહીં હેડ દે, હેડ તો
ઓવે ને આપણે પેલું બાજરી વાઢી ઉપર હમણાં કે લડવા જાવ હમણાં એમ કે હેડો ઘણી વાર રંબાઈ જતા નહીં. આ વસી પાથરા દાતા હે આ વંશી નો હેડો વંશી
ઓથી રોડ નહીં આવ ઓથી પાછળ બસ બસ તો
ઉભે તો એટલે હમણાં રોડે
એ પેલી કુંડી નું જતા રહ્યા.
કોંડી આમ તો હાસી વાત છે.
કુંડી કોઈ નહીં આવે તો કાકો દાદા કાકા આવશે ને તો એ નહીં પાડે, કોઈ નહીં પાડે.
કુંડી બેહા કે કોઈ પાસે જ નહીં.
હેડ દે, કુંડી કોઈ ના હેડ દે.
કુંડી કોણ જોવા આવશે? હવે હેડ ગેમે જમણી છે.
હું તો બેસી ગયો આમાં. ઊંચા ઊંચા છે
હવે છે ને કાકો તો કાકો છે, પણ કાકાનો ભાવ છે ને તો આપણને નહીં ભાવે.
તો એને તો
સબ બાજરી બગડતી આપણે એ તો લાવશે થઈ રહ્યા કાકો તો
હા લાભજી લાવે ને કોઈ આપણે શું? આપણે તો રમવો, આપણે પૈસા નહીં કમાતા, જેટલા પૈસા આવે અમે તો.
ઘણા પૈસા આવે તો પણ કાકા છે ને ખબર ના પડે તો બખાવ લાગે.
માના બેટા છોકરા કોમ ધંધો કરતા છે ને, અને એક બાજુ વરસાદ છે, પહાણ બાજની હતી વાઢીની તો મેં મજૂરી અપાય આના કરીને વઢાઈ છે. અને હવે નાનું છે પણ માના બેટા શીખે ચોર જાતા નથી. આ ફોન તાળું બીજું આયા પાસે કોઈ છે જ નહીં. ચો ને ચોક બેઠા છે. હવે મારા બધા આજુ તો ઘણું ભણું થઈ ગયું છે. બાજની એક બાજુ ભૂંડ ને ત્રાસ છે ભૂંડનો, અને આ મારા બેટા કોમ ધંધો હોય હુજ તો છે નહીં. અને નખા નખાની કરી છે ચી ચી મકાઈ જાશે હોગમાં જ આવવા પણ છે માને તો હવે તાને મોય. અને આનાન કરીને થોડાક એ ને થોડાક મજૂર કરીને એમ કરીને નાની નાખું છે કે આ બધું માનું છે ને, આ બધી મહેનત બાટાને કઢાવશે. આના મારે ધંધામાં નેસા જ નથી આ બે એને કઈ એકના બે નથી, બે બે ફોન તાણું બીજી કોઈ વાત જ નહીં હોય એને.
ઘણા છે. નાવજે મોટા તબેલામાં જાતો ચોનામાં માના આવશે તો આમાં કાંઈ ચો દેખાતા હશે ને તો તબેલામાં જાઉં તો પણ છે. જો તબેલા જાતો આવું મોટો બેટા હોય તો દેખાતા નહીં, નાખતા હોય તો કોઈ નહીં. આ માના બધા છે ફોન નહીં કી મકા જાતા નથી, આમાં કાંઈ દેખાતા નહીં. નથી ચોક તો ચાલે હંટેની ચોક બેઠા હશે આને. માના બેટા, માના બેટા ત્યાં ચો જાય આને બે બે. અને આ માનો બધું કોઈ દેખાય તો છે ને, આમાં જો ઘંટાઈ નાખે. અને ખાટિયા
મજા આવી, મજા આવી હો.
શું કરો છો?
કાકો આયા.
ના ભાઈ.
અને આ ચારના હોગો જો મૂર્ખો, અમે શું કરો છો?
અમે નાવા
અને આ પેલી બાજની નનવાની છે અને તે તો આપણે ભૂંડો ને ભૂંડો અને શું તો પણ હેડો તમે.
બાજરી સા પડી. આ તડકા
પોણી આવે, પોણી. અને આવું તો પોણી આવે હવે.
અને આ જો તમે આ ફોન પંચા કરી હડપલા હે.
ના, તમારે પડતો કરો.
અને અમે
અમારે તો ફોન વસ્તુ યાદ.
અમે તો રમશે બેઠા બેઠા.
એટલે તમારે ધંધાની પની જ નહીં કોઈ.
તન તો અમે શું આમ કરે?
અમે શું કરે? અમે તો પૈસા
આ દાઢી તો જો, દાઢી ને મૂછો ધોળી થઈ ગઈ તો વહુએ લઈ આવતા નહીં.
એટલે દાઢી તો બધાય ના છે.
પણ આ તો ધોળી થઈ ગઈ હવે.
આ ધોની તો બાન તો હવે આવવા નથી કે ધોના
તમારે તો કઠીનો ખાય છે.
આ ડોહો છે ને, ચો હાકુ કરવા જાતો નહીં ને, વધારે વધારે આયા છે.
એટલે આપણે
તો બધું થાય પણ તમે એકદમ ધંધો કોણ હાડો.
ધંધો નહીં કરે.
ધંધો કર્યો કર્યો કેટલો ધંધો
અને આ પેલી બાજરીનો મેં મજૂરી પાસે વઢાઈ છે ને હવે ખાલી નણવાની છે ને તમે પાણી મનાવજો હેડજો તમે.
પેલો હાકુ કરો, બાઢી લઈ આવે ને પછી ધંધો થાય.
અને આ પણ ધંધો કનો કોક ધંધો કનો તાર બહેનો આવે કે
બે જણા વાઢવા આવશે.
ના, એમ નહીં મેળ આવે.
મજૂરી કરવા તો તમે મજૂરી તો પાછળ છો.
એમાં ને એમાં તો અડધા ઘંટા થઈ રહ્યા છે મજૂરી કરી કરી.
પણ તમે તાર આવું ને આવું કરો છો ને ધંધો કરીને હું ચાલું મારે હગું કરવા જાઉં કોઈ બધે તો જોયું છું ને કે તમારા છોકરા બે જણા છે, બે બે છોકરા છે ને ફેન છે કે ફોન લઈને જોજ ઉઠે બેઠા હોય છે.
આ ડોહો રે ને ઘરમાં તો બહાર નીકળતો નહીં અને મારા બેટા ચો ઓળખાની બોળખાની કરતો નહીં ને હગો ચો હગું થાય આપણે. ચોક જતા 25 રૂપિયા કાઢવાય પડે. આ તો 25 રૂપિયા કાઢવાના કોઈને હગા કરવા છોકરાને અમે તો ઘંટા થઈ રહ્યા છે નહીં.
અને હવે આપણે મજૂરી કર્યા મહિનો કરે.
હા.
હવે મજૂરી આપણે કરાવડાવે.
અમે તો કામ નહીં કરે.
અમે નહીં કરે. તમે તો મજૂરી કરી વટાવડાવજો રૂ.
આનું તો થાણો તાર હેડો પર તમારી વાત આને. આના બેટા ધંધો બંધો કરવાના આગળથી તો ફનવું છે વાય એને. મોટા કોઈક ધંધો કરી તો ચોક બહાર જવું એમને ચડું હગો બગો હોતો.
તમે જતા રહ્યા?
ના ના, જે તો બફાઈને મરી જાય નકર આપણે તાબા પર ચડી જાય.
વાયરો હારો
એ વાયરો આવે ને જે ડોહા સળીએ ને કી પાછા થાકી રહ્યા છે કે અમે હવે વટાઈ રહ્યા છીએ.
હા, ડોહા હેડતી અહીંયા હા, આપણે સીધી મોટા ભાઈ. હા, હા, સમજો પાછો.
હા, હું તો હાસુ તું ના પડતો.
હું નહીં પડું આ કુર્તો.
આપણે આટલું તાબુ કર્યું છે કે આજ મજા આવે ને સડાની.
તાબુ કર્યું.
મોટા મોટા ને પડશે બે જણા પાછા.
હેડતી કે
પડતો ના, જાળીને સડજી.
આપણે કાકા કેટલો દર તાબુ બનાવ્યો.
નકર આપણે તો એક તો બાજરી વાઢતા ચોર આવે છે, એક વાર ડોહો લઈ પીજો અફાઈ મૂકી અને પછી આ જો હમણાં સડીને પડે ને તો હમણાં ડોહા હમણાં દવાખાને ના લઈ જાય.
ઓ તું આમ રૂપિયાના કાગળ કંજૂસ છે.
વાયરો વાયરો મજા આવે.
ઓય બે. અને બે.
સારું.
સારું નહીં.
એ હાતાકુ રમશે હાતાકુ.
ઓ તો પડે તો.
ના રે, એવું નહીં રમવું.
ને કાકો રૂપિયો નહીં હાલે પાછો દવાખાનો.
આપણે ગેમ રમ.
ઓય, આપણે ગેમ રમવા, આપણે ગેમમાં પૈસા કમાવા હતા, આપણે તો હેડી જાય છે નહીં.
ડોહો તો હુજવા જ જતું રહી, રમવા જ જતું રહી.
ના, હા, કશું.
ચાર જોતા કે કોમ કરો કોમ કરો કે પેલી બાજરી આપણે બદલે આવી છે.
શી કરે આપણે ભલા વાયુ એમ.
હા, અને આ બાજરીનો બોરી આવશે ને તો ગંજમાં ભરાવશે ફરી અને પૂરા વેચશે પર આપણે તો રૂપિયો હાલતો નહીં.
અને આપણે તો લુકડે લઈ આવતો નહીં, કપડે લાવવા પૈસા આપણે કાઢા હતા, ગેમમાં તારા આવે છે.
અત્યારે
તારે.
આ ચો હંટેન બે ચાર નેસ હવે મારે આટલે છણવાનો તાકાત હિંમત નહીં, મારા બધા ધાબા પર છણીને જશે. હા, હા, પગે વાળા બધા સ્ટેશનમાં હવે હેડાતું છે ને. અરે મારા બેટા આ બે આ છે ને મારો જીવ લેવા આવ્યા છે, કોમ ધંધો ને પડી નથી અને ફોન ફોન બીજી વાત નહીં. હવે આ બે છે તો હું હવે કંટાળી ગયો છું. હવે શું કરવું હવે? મને ગમે એમ કહો કે ના કહો, આ બેને ફોન ચાલુ બીજું કોઈ દેખાતું નહીં, ધંધાની તો કોઈ પની જ નથી. હવે મારાથી હેડાય એમ છે ને, અને મારા બધા ઢોલ પીવે છે, વવડાવે છે પેલું મને, અને પછી કોમના ટાઈમે આજે ઊભા રહેતા નથી.
તારે કેટલા આવી?
મારે સાચા છે મારે.
તારા હજાર બા.
હે?
હજાર.
અને આપણે તો તાબા બેસાડ્યા છે કે ડોહો તો આટલા આવે છે જ નહીં.
ઓય નાઈ કી.
અને ભાલ્યા તો ચા આવશે તળિયા કહેતા નહીં.
હજી કહેતા નહીં. કાકો આયા.
અલ્યા, આ ડોહો.
શું કરવાનું? અને તમે શું કરવા તમે માનો છે નહીં પણ આ તો મારા મને શું હેરાન કરો તમે?
પણ અમે તમારા ચેડે નહીં પડ્યા. તમે
તમારે શું કર્યું મેં હવે? તમે તમારે ધંધો
નહીં કોમ કરું. અમે તો મમાને જાતા રહ્યા.
નહીં કરો. હવે આમ મોમાને જા હવે.
જોતા જોતા હતા તમારે મોમો તમે કેટલા દાડે ખાવાની રાખે જોજો હવે ચાલી ગયા અહીંયા તારા મોમાની વાત ચાલે. તમે હેડો હવે જોતા જો હેડો.
આજે મોમાની જા હવે, મોમાની
આ જો મારા બેટા ખેન કરી નાખે અને આ અહીંયા છે વેટા છે, મને શું કરે મને હોય પાનો તમે જો તમે હેડવા કેટલા જણા નાખનો છો?
હવે સાર વાટતા હો, હવે ટેમ થઈ ગયો છે સારનો. દાખલો લાવો ને સાર વાટતા હો. જ્યાં મારો ત્યાં હવે ભોણા આવે છે કે શું? મારો દેખાય છે મારા ભોણા.
અરે મોમાન ઘર નહીં.
જ્યાં
આ મોમા ઘરે છે તો મસ્ત છે.
આ મોમાન અત્યારે સાપડો તો તાબુ ચાર ભર્યું હોય.
ભોણા
આ મોય પંખા ઊંઘવાની મજા છે, ગેમ રમવાની મજા આવશે.
એ આવે રે.
ઓવે મોમા.
મોમા
હા, સારું છે.
હા,
મોમા,
હા,
અમે તો કીધું હમણાં ના આયા નતા કે આ
કેમ છે, મજા?
હવે
કીધું મોમાન ને કે આ રજા પડી હતી.
ઓવે,
ના રે, સારું કરીને આયા છે.
હવે
તમે તાપડો નહીં હેડ્યા હો.
અમે હાલ વળી છે ને તારા મમ્મી ગયા છે કે પિયર?
હવે હવે હવે
હું એકલો હતો ગીતાર હડો તમે આજ મારા વળી સારું ઠીક રહે અમે.
દશા બેહી ગયા આપણી.
ઓય, વખાત જગ્યો.
મોરે ને મોરે.
લે ને આપણે હવે સારી લેતા આવે.
હેડો આપણે છેતર.
પણ મમા પેલા બેહા આપણે વાતો કરવા
હા,
એ તો હોદના બેહવાનું હોય, દાડે કોણ કરવાનું?
એમ ગજબ કર્યો.
આવતે પેલું ઢુકાડે એમ છે કે આ
હવે મમાન શરમમાં કોઈ ના તો પાડી કે આપણે
તાર હાલ તો યાર, હાલ તો
ના ના પાડી કે
હેડો
આ તો આ
આ તો કાકો હતા.
દાંતડો આજ મુકામ કરો તમે ચા મેલો, અમે જાય ક્ષેત્રમાં સાર વાટો.
હા તમે જઈ કે
હા, તમે ક્યાં મેલો?
હા હવે
એમ
હા, લાવો મને લો.
તમે ચા મેલી રાખો, અમે આવો.
તો બે ભાડા લાવવાના છે.
તેલ લાગે તેલ.
બે ના ચાર લાવશો તમે, ચા મિલીને ત્યાં રાખો, અમે આવો.
હા, જો હળો તા.
આ મોમાં છેતરે કેટલું શેઠ છે?
આર્યું છે કે આર્યું છે, આપણે તો ખબર નહીં.
અને પૂછ્યું ને આપણે તો હવે શું?
તારી હું તો પહેલી વાર આવ્યો છું.
આમ તો કાસ જ વાટવાના છે.
હા.
પણ હવે હું કામ કરે.
ઓય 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 ઓય, આરે આરે કાચ નહીં વાટવાનો.
આરે હશે, આ વાટેલો છે કે?
હા.
હા, આરે હશે ના.
અરે એ મૂકું.
હા.
આપણે ગેમ રમવા બેઠા બેઠા.
એ આમ તો વાઠું છે કે? આજ મોં પેશીને ગેમ રમે.
ઓટું છે.
અને પછી વાટીને મોડા જ.
હા, બેઠા ગેમ રમે. મોડા તો હા. મોમો તો અમે નહીં આવે.
હટ, મોમાં તો ચા મિલી રહે.
હા, કોઈ બેઠા ગેમ રમો. ચૂપડે ચૂપડે પછી.
એ ઊભો બેસ, ઊભો બેસ, ઊભો બેસ.
અરે બી તાપડું તાપડું પાસે, તાપડું પાસે છે, તાપડું પાસે.
હવે તાપડું સાપડું તાપડું. હવે લે, આમ તો આવે નહીં.
તારે દાતાને મિલ રહ્યો ને તાપડું પાસે બેહન મજા આવે.
એ લે લે.
બેસ બેસ, ઓ બેસ. હા, સમજી ગેમ રમો
એ આમ તો ઓય મજા પડી જાય ના રમવાની.
મજા આવે. પેલા તો કાકો આજ પડાવતા હતા અહીંયા તો.
અને એ ને વળી કાકો આજ પડાવે અને કોઈ આજ મોમા વળી કે પોણીનું ના આલ્યું, પોણીએ ના આલ્યું, ચાય ના પૂછ્યું અને કે સાર વાટા તો
હા, ઓવે રમ, તું રમ ચાલુ કરજે.
આવી ગયું.
આ બંધો લઈ લે. હા, મારે કોઈ આ બંધો લઈ લેવાનો. હે, આ બંધો ચાલુ કર, કર ચાલુ.
આ આવી ગયું, આવી ગયું, આવી ગયું. હવે થઈ ગયું, થઈ ગયું. મારે બધું અમત મજા આવે છે.
મોમો ના આવ્યો તાકજે પાછો.
મોહમ્મદ કોઈ ના આવે તો ચા મિલતા હશે.
મોમો તો કોઈ નહીં કે આપણે.
હા, એટલે આમ તો મમ્મી બોલકણી છે, પણ મમ્મી વળી પિયર જશે કે પાર મટ્યો.
મોમો શું કહેવાના આપણે? હા હા, એટલે ના મમ્મી પાસે ક્ષેત્રમાં ઓટો મારી જાય.
ઓવે
ઓવે કે પોણા મારા બધા સાર લેવા જશે કે શું કરે મારું?
હવે
હા,
ત્યાં પોણા કેમ હજી કે ના હજી પારા કરી રહ્યા કે નહીં રે? પોણા, એ પોણા,
બંધો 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 બંધા
બંધો આય, બંધો
લા પોણા,
પાડી, બંધા પાડી દેજો. એ ગેટ બડ્યો, ગેટ
આ બંધો આયો. પાડ્યો, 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 પાડ્યો.
લા મારા બેટા, આ તો ફોનમાં દૂર રે.
મોમો આયા મોમો.
એ અલા, શું કહો તમે?
અલ્યા મોમો મારે છે.
મામા
આ ફોન દોવા છો, સારો વાળતા નહીં તમે?
મોમા મોમા, આ તો તાપ પડતો તો કે
આ સોયલા કદાચ બેઠા હતા.
હે,
સોયલા ઘડે બે પછી કીધું વાઢ.
ત્યાં ચા ઠરી ગયો.
એક તો પારો કરી રહ્યા.
કયો કર્યો છે? ભારત તો કર્યો નથી કોઈ.
પેલે પડ્યો, પેલે તમે વાટી પર મિલીને આયા, મેં પારો વસીને આયા.
પેલા ક્ષેત્રમાં તો વાઢી ના અમે.
ના તમે હા વાટો હળો ફટફટ.
ચાલ આયા, ચા ચા ચા
હેડો
હે, ચા ઘેર હતો, મુકે ટૂંકો પાડતા હોય કેટલે ગયા રે?
ચા. તો ઘેર ચા પીને આવજે.
પણ સાર લઈ જાય, હાલ નોકરી પૈસા.
એક પારો વસીને આયા.
ના,
હેડો, હવે સાર તો હોજની લેવા આવશે ફેર.
હાલ નોકરી પૈસે
હા, ચા પીને આવજે. એ તો
એમ તને
હવે.
મોડા હા,
તાપડું દાંતડું હે આ તઈ બોધા પણ બોધો નહીં આવડતું.
હે, તમે વાટો ખરી થોડુંક વાટી પેલી
પણ મને ઓછું આવે.
આ અમત પણ અમે ખરજ કરડા છે.
એમ પેલે એમ તો ભાડો પડ્યો અમારે
ઓય
અમે ત્યાં ખેતર બધું કોકના હોય તો તેમાં પછી છે ને
પેલી મકા.
લે હેડો તાર.
કોણ રહ્યા
મારા પોણા ભાડેલું છે, કામ આવે છે વારે વારે એટલે.
કોણે મોટે પોણે પાલ્યો છે, મેં નહીં પાલ્યો.
હવે
એ તમે વાત ભૂલી ગયો તો.
ભૂલી ગયા, પોથર નતા ભૂલી ગયા કે
પણ આ તો કીધું ક્યાં ના છે આપડા તા.
તો પેલી મકાન વાઢવા રડો તારે.
લે હેડો તાર.
હેડો તો
આપણે પછી ચા પીવા જ ના ઠરી જાય.
હેડો ચા પીને આવો.
ચા પીને આવો. હેડો ચા પીને આવો. હેડો મોમા, હેડો ચા પીને આવો.
લે હેડો ચા પીને આવો પણ આપણે ન ખરી જાય.
મોમા હેડો ચા પીને. હોવે
હેડો તો ચા પીરો ફરતો.
પણ હા, આ તમે આજ હમણાં અઠવાડિયું રોક 10 દાડા, એટલે આપણે હજી કણ 5 વીઘા બાજરી વાટેલી પડી છે કે એટલે લણવાન છે.
હા. હવે હા, હવે વાટેલી પડી છે.
હવે
અમારે આમ તો વાટેલી જ પડી હતી.
એમ
હવે
અમારે વાઢેલી પડી છે.
એટલે મારે કોમ સુર નહીં લાગતો તાર. આપણે કાલ છે ને પોત દાડા વહેલા થોડાક ઉઠો, રાત ના કરતા આપણે લેવરી જાય કે.
હમ ભયા મારે બધું આપણે કોમ ભાગા તો વાય મમાને, અને મમા કે બાજરી હજી કે વાટેલી પડી એમ કે છે, તો આપણે ઘેર કોમ ના કરે આજે.
હા હા, તો કેરી ના કરવું સારું? તો ખાવા ઘેર કોમ આવે અને બધું બધું મળી જાય કેરી તારે.
હા હા, સાર પૂરો થાય.
હા,
હવે છે ને ઘેર જઈને મમાને કહેવા નહીં રહેવું, પાર્ટી કરી જવું છે.
હવે પાર્ટી કરી દેવું છે, મારે એમ જ વિચાર છે. કાકાને મદદ કર.
હેડો તા ઘેર, હેડો ઘેર.
હા અરે મમા, આપણે છે ને તાર બાજરી છે ને લાણીને કમ્પ્લીટ ઘેર લાવી, બગાડા નહીં દેવી.
હા હા, તો અમે અમીરપુરાની કીધું ભણવાની બે આવ્યા હતા, આપણે વળી ખટક થાય.
હવે
હવે હવે
મોમા, તમે ચા મેલો
હેડો હા, હવે હેડો, હું ચા ગરમ કરીને લાવો, ઠરી ગયો હતો.
ના મેલો પર તમે તાર, અમે આ બેઠા બે જણા હો, ગેમ રમવા
આવો આવો,
મેલો છે.
બેઠા.
આ ઉનો કઈ લાવો હવે છારી ના મેં બેઠા.
હા, હું ગેસ નો કઈ લાવો, તમે બેહો.
હો હું શું કહું છું, મોમો ઘરમાં જશે કે આ મોકો મજા છે જાસા છે લગા યાર કોમ કરે આપણે તોડી નખાય છે પાછા.
હા હા, રફુજી ચેરજી તોડી
આ ઉનાળાનો તાપ ચો પડે છે, ઉડી રહી છે.
ઓવે ઉડી હટજે.
ભણા મોડા મોડા એટલે ખારી લાવી છે કે જ્યાં ભોણા જોઈ ગયા, મારા હવે દેખાતા નહીં. ના ભોણા જોઈ ગયા, મારા ચાય બગાડ્યો હોય ને તાચો ઉડી હેડ્યા રે. ભોણા તે દેખાતા નહીં. ના હવે ફોન કરવો પડશે તો ગફુરજી ફોન કરો, ખબર પડી જાય કે ક્યારે આ છે કે સારે વાઢી ના કે કોઈ ઠા પાડે જ ના હોય. મારે તો સારને તો આપણે પાછળ લઈને આવે રે કે કોઈ ચા પીવાય ના બેઠા શીખે ખરપટે કરી જા. હવે પેલું રમ રમ કરતા હતા ગેમ પબજી ફબજી ને એવું, આ તો કોમ સુર લાગે તારે ફોન. હવે ગફુરજી ફોન કરવો પડશે. હું ફોન લાવું તો પડ્યો છે હોય. હા, ફોન લાવું તો. હેલો ગફુરજી,
હા,
આપણા પેલા બે ભણાવવા તમે કોમ કરો મેલ્યા તા તો વળી ઘેર પાછા નાહી જાય ચમડા જ્યાં.
અને આ મેં કોમ કરાવવા નહીં, મેં કોઈ બાજી મારે વાઢીની પડી નડવાનું હતું. મેં કીધું કે મારા બેટા કીધા વાળા નીકળી જાશે.
એમ તો મારે કોઈ સાર વાઢવા મેલ્યા કોઈ સારા ના વાઢી અને બાજરીનું કીધું પોસ વીઘા કહણાનો જ માવડા નાહી ગયા ડાયરેક્ટ.
અને આ મારે કોઈ વાઢીનું પડ્યું છે, બગને નાનું છે, પણ મારા ઓછા વય એ પગથી મૂછા આવતા નહીં. કોઈ મેં છાપાયા છે, મારા બેટા જાતા નથી. એ હોડ કોઈ મિલજો તાન
ઓય સારો વાઢવા મેલ્યા જ મારા પબજી રમવા મળ્યા રે.
હારું તો તમે ઓય મેનો મારતા હે.
અહીંયા ચોક તમારા ઘેર આવશે હોય, આ નહીં નીકળી ગયા હોય થા.
એ હારું તો તમે પાછા આવો, કોક ઠપકો આવી ગઈ કોક તાન.
એટલે ઘેર આવે એટલે પછી હું આવું હો.
હારું તાન હેડો મેલો તા.
હા, હવે ઘેર પછી તાર આમ મેલો ફોન આવશે.
આ માના બેટા જોજો, આ મોટો હોય હુકુન એનો છું અને એના મોમાના ઘેર પહોંચ્યા એ મારા બેટા પાછા દાંતરડું તાપડું લઈને બાપડાનું નીકળી જાય છે. એ ઘેર આડવાય નહીં રહે ને બારી પાછી દાંતરડું તાપડું ક્યાં મિલ્યું છે? આ મારા બેટા જો જોઈએ એનો ત્રાસ છે, જો જો એ ધંધો કરવાની જોડ આવે છે મજૂરી કરતા એના મોમાના જાય એ મારા બેટા જો તાપનું દાંતરડું ચોક ફેંકીને આવતા રહ્યા છે અને હજી ઘેર ટજાની આટા ચો રખડતા હશે મારા બેટા. એક બાજુ નીચે છે અને એક બાજુ જી બને છે. આ નખની જાય અમને ભેન છોડ બે બે શું ચોને કોમ ધંધાની પની નથી. આ મારા બેટા દેખાના જુઓ હે, આને આવીને એના હવે કોઈ કહેવું નથી.
કાકો બેઠા છે, કાકો ત્યાં બેઠા છે.
આવો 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 ના આવો ના આવો ના, બેહો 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 બે બેહો
કાકા
બેસ બેસ કી હોય બેસ કી.
બેહો, કોઈ નહીં કોઈ બેહો. અને આમાં આવજે ને તું પેલો
તો મોટો છે, તો મોટો ભાઈ છે, બેસ. બસ માં બેહારે તારે મેં મોટી બેહો ચાલે.
અને આ છોકરો એ
મોમે રામ રામ કીધા છે.
ચોકીટા મમે નોમ નોમ. અને તમને એક વાત કરું, તમે એ જાતા છો જાતા એટલે મને એવો કોમ કરવાનું છો તકલીફ પડી, પણ તમે તારા મોમાનો દાંતાનો તાપનો તો આની નાબું હતું.
હા,
તમે છો ને બે દાંતાના તાપનું છો ફેંકીને આવ્યા છો.
એ તો પેલા કુવો હતો ને કુવા
અને એ મૂર્ખો, પણ તમારે નટું કામ કરવું તો તમે એ બધું એ મેલીને આવવું હતું, તમારે કુગમ છો નાખવાનું આવતું હતું.
પણ અમે તો ત્યાં ગયા ને તો મોમે તો ચા નો પોણી ના બોલે, ડાયરેક્ટ કે પોણા કે સાર વાટા જોકી.
હા, પણ આમ તમને કેવું ગમો?
ડાયરેક્ટ સાર વાળી મેલ્યા હતા
સારું ગમો ને?
ના, એના કરતા આપણે ઘેર ધંધો કરવો સારો.
ઘરે હારું
આ તો પણ તારે હું તમને ના પાડો, હું કહું છું, આ તમે મારા પાસે આજ મારી ઉંમર થઈ ગઈ, તમે મને હેરાન કરો છો. આ તો તમે એક બાજુ તમે મને કહો છો, હવે તમારે ભૂલ છે કે મારા ભૂલ છે?
અમારા
અમારા ભૂલ
હા, આ તો તાર શાંતિ છે, તમે તારે હવે ધંધો કરો તો કોઈ ભૂલ કોઈ તકલીફ જેવું ખરું?
ના
ના
હા, અને બધા હારાવાના થાય ભાઈ, બધા હારાવાના થાય.
ના ના.
અને તારા મોમોય બાપડા મને કીકી થાચવા છે, એ કંટાળી ગયો છે બોલ.
હવે છે ને આપણે બે ભાઈઓને ડોહાનો વખો ના પડાવે.
એનો ફોન આવ્યો તો, એનો ફોન આવ્યો તો એ આવો ને
યા મારા પેલા
મોમા મોમા
હજુ આ ને
ભણા આવ્યા છે
મોમા
મામા આવરા
ક્યારે આયા તમે?
મોમા બેહો, મોમા બેહો, મોમા બેહો.
બેહો બેહો મહેમાન બેહો.
બેસો તો તમે બેહો બેહો.
ના ના બેહો તમે તારે.
ના તમે બેહો.
માના ઉડી શું આ અમારે એ
અને અરે
હાલો હાલો નહીં
મજૂરી કરવા આવ્યા હતા ને તમારા ભણિયા?
યા પેલો શું મજૂરી કરે? આ પેલો આમ રમતા ફોન નો પબજીડો
જો જો મારા બેટા ઓય ત્રાસ છે એ જાતો એ ટાટા તમે થોડા સારા કણવા જો છો ગમ મેની ને ઘન મેની ને.
ચા પીવા રહ્યા મારા શી ચા મેકઈ ગયા
મામા તો બે ભારા સાર વાટ્યા લીધા તો.
મોમા પારા પારા વાટ્યા બે પારા જેમ
પણ હાટા તમે 150 100 રૂપિયાને દાંતા નો ઉછીડીને આવ્યા છો.
અને ચા પીવાય ના રહ્યા. અરે તો
અને હવે જુઓ, હવે કોઈક ઠપકાના તમે અને ધંધો કરો કોઈક મજૂરી કરો ને કોઈક હવે એમના.
હવે મજૂરી કરો અને રખડો મત.
હા, હવે છે ને અમે વખો નહીં પડાવે.
અને કોક તમે આવો વખો પડાવો છો કપૂરજી.
અમે તો કાલે વહેલા ક્ષેત્રમાં જતા રહ્યા.
હવે તમે
અને અરે ભાઈ હવે મારી હવે છે ને હવે મારો સમય પૂરો થઈ ગયો છે અને છોડા તમે મારો હેરાન કરો તમે મને.
પણ અમે કેમ એમ કરતા ખબર છે?
હા,
હે
આ બધા ગામમાં છોકરા પણ નહીં જાય અને અમે આવડા તેમાં જ કીધું ચો હગું ના જોવું પડે.
હા
અરે કાણુજી, આ તમે
ના જવું પડે.
હા હા
મારી વાત વાપરજો, પણ તમે મને કહેવું કે હવે ઓને ફોન જ મેં ફોન નહીં આવ્યા બેન, મેં 12-12 હજારના ફોન નહીં આવ્યા અને ફોન લાયા એ જ મેં ગોટાણો કર્યો નહીં આને.
ફોન તો લઈ આવે. હા
એ તો મારા બેટા જો કે પહેલાં શું કે કોમતા કરતા કે ફોન નહીં આવ્યા અમે કોમ કરીએ, ફોન નહીં આવ્યો એટલે મારા બેટા કોમ
ફોન તમારે નતો લઈ આવે. કોઈ પપી વાળો રમે મોય.
કરે શું ભાઈ કરતા હોય મોય આ કોક મોય બધી બંદૂકો ફોનતા.
હવે
આ એમાં ને એમાં મારા બેટા કોમ ધંધો કરતા નહીં.
હા,
મેં તો હમણાં 24-25 હજાર રૂપિયા કરે અને મહિને ને મહિને મારે તેની 700 રૂપિયા તો બેને જ કરાવવું પડે બેનું, અને મજૂરી કરવી નહીં.
તેને
આ તો મારું મગજ ખાઈ ગયા છે. બોલો હવે શું કરવા મારે હવે?
ઓય ભણિયાનો ત્રાસ વધી ગયો છે.
હા, આ તો તમે આને જો પણ કોક કહેવાય ને, હું મારા બેટાને મને બેન એક એક થાપો નહીં, મારો બેટો મને તાબા પર આવડી એટલે હોમાં થઈ ગયો.
પણ જો એમ એમ ભણ્યા તો કર કરતો નહીં તો
ઓય આનો
એ તો પેલો ગેમ
સોડો રે તારે.
એ તો ગેમ રમી રમીને ગેમ ને ગેમ
ગેમ કો.
મારા ઓનો ઓયના ઓયના પેલી પબજી છે ને, પબજી જોઈ ને ઓના મગજ આટા ને છે
મગજ હોય કે એટલે ઓછો હેડતો એમ.
તમે ફોન જ લ્યો રાવ એના
અને તો વળી કોમ ના કરી.
કરશી કોમ તો.
આ તો તમે કોઈ ઠપકો અંતા
ના, એ તો કામ કરશે હવે.
ના, ફોન રાખશે ને કોમે કરશે અમે.
જાજુ.
હા, હવે કોમ કરો અને વખો મત પડાવે.
ના વખો હવે નહીં પડાવે,
અને આ બધું તમારું જ છે કે?
બધો તમે ધંધો કરશો તમારા બહેરા
હા, તો પછી
પણ અમને પરણાવવા પડશે.
હશે.
અરે પણ તો ભાઈ બધું થાય કને કુંવારા છે?
હા,
મજૂરી કરો,
કોઈના
પણ આ
બહેરા હશે હેડીને આવશે તમારે
કુંવારા છે?
કોઈના તો નહીં રે,
ઘેર.
તો ભાઈ એ તો બધું થાય, પણ તમે ધંધો કરો તો હા
પણ હાલ અમે તો કુંવારા જ છે કે
ધંધો કરો.
ઓટોમેટિક વસ્તી ઓળખવામાં જ છે.
હા,
એમ.
તો પછી ધંધાને ઓળખે.
તો આપણા બેના છે ને ધંધો કરવો પડશે હવે.
ખેડતી દાંતોની ક્ષેત્રમાં હાલ જતા રહે.
ધંધો કરો.
જાણે હાલ તમે મજૂરી કરો તો ખાવા
હવે પેલી બાજરી પડી લણી
બાજરી લણવાની
ઓપડો છો.
નાખો બધી.
અરે આ ગમે તે તમારો હમી તાકશે અને ગમે હગું કરવા તૈયાર થઈ જાય.
એમ
તમે મજૂરી કરો તો ઓટોમેટિક તમારે હગું આવશે.
અરે હાજે હવે તમારે ઘેર કેવા આવશે તમે
જાણે પછી
તો આપણે છે ને હવે ડોહાન કહેવાય ને
ખેડ દાંતોની.
ભાઈ તને આ તો પછી ઓપડો ભાઈ, આ તો
બાજરી લડવા.
બાજરી વહેલા ઉઠીને બાજરી
ખમાન મજા થઈ જાય.
અમે બાજરી લડવા હતા.
લણવા હેડ. અમારે તો બાજરી.
હારું હારું જો તાણે.
જો હળો તારે હવે તમારે ખમણ મજા થઈ જાય હો.
અને તાર તમે બેહો તારે ચા મેલાવું નોટા ખાઈ ગયો તાર ભાઈ.
ના હવે હું એ શું કે
અને મેં આવું વરસાદનું દેવું છે તમારે હાલ.
હવે બાજરી પડી છે અમારે હો.
હાનું હાનું તાર જો તાર. એ હાનું, એ હાનું હાનું તાર હવે.
તો આવજો.